જો મિત્રો તમે પણ દસ પાસ અને બાર પાસ કમ્પ્લીટ કરેલું હોય અને તમારે સરકારી નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા મલ્ટીટાસ્કિંગ સ્ટાફ અને હવલદાર ઉપર ખૂબ જ સારી એવી આઠ હજાર ત્રણસો પ્લસ જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર બે અલગ અલગ પ્રકારની પોસ્ટ છે, જેની અંદર એમટીએસ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ અને હવલદારનો સમાવેશ થાય છે. લાયકાત ધોરણની વાત કરીએ તો કે દસ પાસ બાર પાસ કમ્પ્લીટ કરેલું હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. છેલ્લી તારીખની વાત કરીએ તો કે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. ખૂબ જ સરસ મજાની ભરતીનું લિસ્ટ છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જે રીતે મેં આગળ વાત કરી એ મુજબ એસએસસી દ્વારા એમટીએસ અને હવલદાર ઉપર ભરતીનું નોટિફિકેશનનું લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. તો તેની વિશે આપણે ચર્ચા કરીએ તો કે SSC MTS અને હવલદાર ભરતી બે હજાર ચોવીસ દ્વારા એસએસસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર, તેની ઓફિશિયલ વેબસાઇટ છે તેની ઉપર તેનું નોટિફિકેશનનું લિસ્ટ જે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર સ્ટાફ સિલેક્શન કમિશનની અંદર ભારતભરની અંદર કુલ આઠ હજાર ત્રણસો પ્લસ જગ્યાઓ માટેનું જાહેરનામાનું લિસ્ટ છે તે બહાર કરવામાં આવેલું છે, જેની જાહેરાત ભરતી છે તે બહાર પાડી દેવામાં આવેલી છે. તો તેની વિશે આપણે આગળ બેઝિક માહિતી જોઈએ તો કે SSC MTS અને હવલદાર ભરતી બે હજાર ચોવીસ દ્વારા ખૂબ જ સારા એવા સમાચાર સહિત તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તેની ભરતીનું લિસ્ટ છે તે જાહેર કરી દેવામાં આવેલું છે, જેની અંદર આઠ હજાર ત્રણસો પ્લસ જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે, રસ ધરાવે છે તે ઉમેદવારો તેની અંદર અરજી કરી શકશે. તેનો ક્રાઇટેરિયા શું છે, અરજી કેવી રીતે કરવાની છે, વયમર્યાદા શું રહેશે, પગાર ધોરણ શું છે, લાયકાત ધોરણ શું છે, તેની વિગતો આપણે આગળ વિડીયોની અંદર ચર્ચા કરીએ. તો બેઝિક માહિતીથી જોઈએ તો કે SSC MTS ભરતી બે હજાર ચોવીસની અંદર પોસ્ટનું નામ અને એની વિવિધ જગ્યાઓ વિશે આપણે જોઈએ તો કે કુલ જગ્યાઓ છે આઠ હજાર ત્રણસો ને છવ્વીસ. તો આ જગ્યાની અંદર વધારે અપડેટ પણ કરવામાં આવી શકે છે અને અંદર આ જેટલી જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે તેની અંદર સુધારો વધારો પણ થઈ શકે છે, તો તેનું નોંધ તમારે લેવાની રહેશે. બાકી વિગતે માહિતી તમને તેના નોટિફિકેશનની અંદર મળી જશે. ખાલી જગ્યાઓની સંખ્યા કઈ કઈ પોસ્ટ માટે કેટલી કેટલી છે તેની વિશે આપણે જોઈએ તો કે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે એમટીએસની અંદર ચાર હજાર આઠસો ને સત્યાસી જગ્યાઓ છે અને હવાલદારની અંદર ચાર ત્રણ હજાર ચારસો ને ઓગણચાલીસ જગ્યાઓ છે. તો આવી રીતે કુલ ટોટલ મારીએ તો કે આઠ હજાર ત્રણસો ને છવ્વીસ જગ્યાઓ થાય છે. તો આ મુજબની જગ્યાઓ રહેશે જે બંને પોસ્ટ માટે અલગ અલગ રહેશે. ત્યારબાદ જોઈએ વયમર્યાદા, તો કે વયમર્યાદાની અંદર સૌપ્રથમ જોઈએ એમટીએસ મલ્ટીટાસ્કિંગ સ્ટાફની અંદર વયમર્યાદા જોઈએ તો કે ઓછામાં ઓછા અઢાર વર્ષ અને વધુમાં વધુ છે તે પચીસ વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. ત્યારબાદ હવલદાર, તો હવલદારની અંદર પણ જોઈએ તો કે ઓછામાં ઓછા અઢાર વર્ષ અને વધુમાં વધુ સત્યાવીસ વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. વયમર્યાદાની અંદર છૂટછાટ મળવાપાત્ર છે કે નહીં તેની માટે તમારે તેનું Notification વાંચી લેવાનું રહેશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ત્યારબાદ જોઈએ શૈક્ષણિક લાયકાત, તો બંને પોસ્ટ માટે સેમ શૈક્ષણિક લાયકાતો રાખવામાં આવેલી છે, જેની અંદર જોઈએ એમટીએસ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે દસ પાસ અથવા તો કે બાર પાસ અને હવાલદારની અંદર દસ પાસ અથવા તો કે બાર પાસ રાખવામાં આવેલું છે.
ત્યારબાદ પસંદગીની પ્રક્રિયા, તો કે પસંદગીની પ્રક્રિયાની અંદર સૌપ્રથમ તો લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ શારીરિક પરીક્ષા, ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી રહેશે અને તબીબી સારવાર. તો આવી રીતે કુલ ચાર સ્ટેપની અંદર સૌપ્રથમ તો પસંદગીની પ્રક્રિયા થશે, ત્યારબાદ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવશે, તેની દ્વારા તમારું સિલેક્શન થઈ શકે છે. આ ભરતીની અંદર પુરુષ ઉમેદવાર અને સ્ત્રી ઉમેદવાર બંને અરજીઓ કરી શકે છે, તેની તમારે નોંધ લેવાની રહેશે. ત્યારબાદ જોઈએ પગાર ધોરણ, તો કે પગાર ધોરણની અંદર વિવિધ પગાર ધોરણ રાખવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ રહેશે. તેની અંદર જોઈએ તો કે એમટીએસની અંદર છે તે અઢાર હજારથી લઈને બાવીસ હજાર રૂપિયા સુધીનું પગાર ધોરણ મળવાપાત્ર છે. અને ત્યારબાદ જોઈએ હવલદાર, હવલદારની અંદર પણ સેમ ટુ સેમ અઢાર હજારથી લઈને બાવીસ હજાર રૂપિયા સુધીનું પગાર ધોરણ રાખવામાં આવેલું છે. અરજી ફી, તો કે અરજી ફીની અંદર જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે સો રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે અને અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે કોઈપણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી. તો આ મુજબનું અરજી ફીનું માપદંડ રાખવામાં આવેલું છે. ત્યારબાદ જોઈએ મહત્ત્વની તારીખો, તો મહત્ત્વની તારીખોની અંદર અરજી શરૂ થયા તારીખ રહેશે સત્યાવીસ જૂન બે હજાર ચોવીસને અરજી કરવાની અંતિમ તારીખ છે તે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે એક મહિનાનો સમયગાળો તમારી પાસે રહેશે, જ્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. આ ભરતીને લગતા કોઈપણ પ્રકારના પ્રશ્ન મૂંઝવતા હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.